નમસ્તે. ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યમ કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ. મિત્રો, આપનું સ્વાગત છે. આજે આપણે ફેસબુક લાઈવ અને ઝૂમ બંને કરીશું અને રેખાબેન આપણી સાથે ઝૂમથી જોડાયા છે. નમસ્તે રેખાબેન. હવે સંભળાય છે? સરસ. અને એક જ મિનિટ, હું બીજી પણ એક. હવે આપણે ઝૂમ અને ફેસબુક લાઈવ બંને શેર કરીએ છીએ. ફેસબુક લાઈવ તો શેર થઈ જ ગયું છે, પણ હું ઝૂમમાં પણ સ્ક્રીન શેર કરું છું, એટલે બંને જગ્યાએ એક જ સરખું દેખાય. રેખાબેન, તમને હવે સ્ક્રીન દેખાય છે? સરસ, ઘણું સરસ. સરસ. તો આપણે આજે શરૂ કરીએ એક નાની સરખી વાર્તાથી. વર્ષો પહેલાની વાત છે. વડોદરામાં એકવાર એક કમ્પ્યુટરનું પ્રદર્શન ભરાયું હતું. એમાં કમ્પ્યુટરના હાર્ડવેર કે એના અલગ અલગ પાર્ટ અને સોફ્ટવેર એનું પ્રદર્શન હતું. હવે પ્રદર્શન જે એનું પ્રવેશ હતું એમાં આગળ બે ચોકીદારો, દરવાનો ઊભા હતા અને અમે જોવા ગયા. એક જે દરવાન હતો, મોટી મૂછો, આપણે ઘણાને યાદ હશે કે મૂછે હોતો નથુલાલ જેસી, એવી મસ્ત મજાની મૂછો હતી એને. એને જોઈને જ ડર લાગે. એટલે અમે ઊભા રહ્યા અને એણે કીધું, જો તમે અંદર ગયા અને કોઈ પણ વસ્તુની ચોરી કરી તો તમારી આવી બની. અમે કીધું, ના, અમે તો છોકરાઓ છીએ. અંદર ગયા, બધું જોયું, ઘણી મજા આવી. બહાર નીકળ્યા અને દરવાનને કીધું, અમે ઘણી બધી વસ્તુની ચોરી કરી લીધી છે. એટલે દરવાન ગૂંચાયો કે આ તો સામે ચાલીને કહે છે કે અમે ચોરી કરી છે.
એટલે એણે તપાસ કરી બધી અમારી. તપાસમાં કશું મળ્યું નહીં, એટલે એ વધારે ગૂંચવાયો કે ભાઈ હવે તું જ કહી દે કે તે શેની ચોરી કરી છે. એટલે પછી કહેવું પડ્યું કે અંદર ગયા પછી જે જોયું એના પરથી એટલા બધા વિચારો આવ્યા નવા નવા, અને એટલી સરસ યુક્તિઓ, નવી નવી વસ્તુઓ જોઈ અમે કે એ બધાની અમે ચોરી કરી લીધી છે. એટલે પેલા દરબાન પણ ખુશ થઈ ગયા અને કે આવી વાત તો મેં જીવનમાં પહેલી વાર સાંભળી. એટલે આવું છે કે આજનું વિશ્વ આપણે આંગળીના ટેરવે બધું જ જોઈ શકીએ છીએ. અને પહેલાંના સમયમાં આજથી 50 વર્ષ પહેલાંનું જ વિચારો તો એમને બાજુના ગામમાં કંઈક બનતું હોય એ પણ ખબર ના પડે, જ્યારે આપણે તો વિશ્વના કોઈ પણ ખૂણેથી એક સાથે જોડાઈ શકીએ છીએ. એ કેટલી મોટી અને અદ્ભુત વાત છે અને એનાથી કેટલી બધી શક્યતાઓ ખુલી જાય છે. આપણે નાનો સરખો એક વિચાર લઈને પણ ચાલીએ છીએ તો એની અસર ક્યાં ને કેવી રીતે જન્મે છે એ આપણે જાણતા નથી. મેં આ વાર્તા એટલા માટે કીધી કે આપણે આ જે અભિયાન શરૂ કર્યું છે એને અણધારી રીતે, અનપેક્ષિત રીતે એટલી પ્રશંસા મળી છે કે આ જે આપણે અભિયાન કર્યું છે, શરૂ કર્યું છે ગુજરાતીમાં, એ ભારતની બીજી ભાષાઓમાં પણ શરૂ થાય એ માટે આપણું ઉદાહરણ લોકો દઈ રહ્યા છે. તેલુગુ, હિન્દી, સંસ્કૃત, મલયાલમ, એમાં પણ આપણે જે આ કરી રહ્યા છે એનું અનુસરણ કરવા પ્રયત્ન શરૂ થઈ રહ્યા છે અને એ માટે મારો સંપર્ક ઘણા બધાએ કર્યો છે. અને આપણે આજે લાઈવ સેશનથી શીખીએ છીએ એનું પુસ્તક બનાવવા માટે પણ મને આમંત્રણ મળ્યું છે, એટલે ભવિષ્યમાં એનું પુસ્તક પણ આવી શકશે. અને એ માટે આપ સર્વેનો આભાર. આપણે આજનું સેશન શરૂ કરીએ. આપણે ગયા વખતે બાઇટ વિશે થોડું શીખ્યા હતા. બાઇટને હમણાં થોડુંક બાજુ પર રાખીએ, બાઇટને ફરી લઈશું, પણ આપણી સાથે બાળકો પણ જોડાય છે તો એક નાનું સરખું એવું મસ્ત મજાનું ઉદાહરણ તમને આપું કે જે પકડીને તમે થોડીક રમત પણ કરી શકશો અને આનંદ પણ આવશે. આપણે બધા જ જાણીએ છીએ કે કોઈ પણ વેબસાઇટ આપણે વિઝિટ કરીએ તો એ વેબસાઇટની અંદર સરસ મજાના રંગ હોય છે, સરસ રીતે બધું લખેલું હોય છે, તો એની પાછળ શું થઈ રહ્યું છે તો તમને કદાચ ખ્યાલ હોય તો HTML, હાઇપરટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ, HTMLમાં એ જે તે વેબસાઇટ હોય એના બધા પેજ લખાયેલા હોય છે. અને આપણું જે બ્રાઉઝર ગૂગલ ક્રોમ હોય કે મોઝિલા ફાયરફોક્સ હોય કે સફારી હોય કે માઇક્રોસોફ્ટ ઇન્ટરનેટ એક્સપ્લોરર તો હવે જૂનું થઈ ગયું, એ જ કરીને નવું ઇન્ટરનેટ એક્સપ્લોરરની જેવું જ એક નવું બ્રાઉઝર માઇક્રોસોફ્ટે મૂક્યું છે. એટલે એ બધામાં જે પેજ દેખાતા હોય છે એની પાછળ હોય છે HTML. HTML પોતે આમ જોવા જઈએ તો એ કોઈ ભાષા નથી, C++ કે જાવા જેવી, એ માત્ર અમુક શબ્દ સમૂહ, લેબલ એના ઉપર આધારિત છે. તો એક નાનું સરખું ઉદાહરણ આજે તમને આપું. તો મારા એડિટરમાં મેં નોટપેડ પ્લસ પ્લસ ઇન્સ્ટોલ કરેલું છે અને નોટપેડ પ્લસ પ્લસ કદાચ મેં જણાવ્યું હશે આપણા પાછલા સેશનમાં, પણ જો તમને ખ્યાલ ના હોય તો એ પણ તમે ડાઉનલોડ કરી ઇન્સ્ટોલ કરી શકો છો. નોટપેડ પ્લસ પ્લસ એની સાઇટ તમને બતાવી દઉં. નોટપેડ પ્લસ પ્લસ ટાઈપ કરશો એટલે ગૂગલ મહારાજ તમને લઈ જશે અને ત્યાંથી ડાઉનલોડ કરી લેજો. આવું કાચિંડાનું કેમેલિયનનું સિમ્બોલ છે, ડાઉનલોડ કરજો અને વાપરશો તો એમાં ઘણી બધી વસ્તુઓ કરી શકશો. એટલે એ એડિટરમાં મેં એક નાનો સરખો પ્રોગ્રામ લખ્યો છે. હવે જુઓ, આવા જે કૌંસ છે એની વચ્ચે તમે જે પણ લખો એ આપણું બ્રાઉઝર એને ઇન્ટરપ્રેટ કરે, એનું ભાષાંતર કરે. તો અહીંયા મેં લખ્યું છે ડોક ટાઈપ, એટલે કે ડોક્યુમેન્ટ ટાઈપ. એની પહેલાં જુઓ આ ઉદ્ગાર ચિહ્ન છે, એક્સક્લેમેશન, એટલે કે આ એક ખાસ પ્રકારે લખવામાં આવેલું છે ઉદ્ગાર ચિહ્ન ડોક ટાઈપ. એનાથી બ્રાઉઝરને ખબર પડે કે હવે હું જે પેજ ખોલું છું એનો ટાઈપ કયો છે, તો એનો ટાઈપ છે HTML. બીજા ઘણા બધા ટાઈપ છે, એની ફરી વાત કરીશું. અત્યારે આપણે HTML જોવાનું છે. પછી HTML document ખરેખર કેવી રીતે લખાય એની શરૂઆત છે. તો જુઓ, ફરી કૌંસની અંદર લખવાનું છે, આ ત્રિકોણીયા કૌંસ છે, આપણે એને less than sign, greater than sign એવું પણ કહી શકીએ છીએ. એની વચ્ચે મેં લખ્યું છે HTML. તો શરૂઆત આનાથી થશે, એનો અંત પણ HTMLથી જ થવો જોઈએ. એટલે ડોક્યુમેન્ટના છેક છેલ્લે મેં ફરી HTML લખ્યું છે, પણ જુઓ આ એક ત્રાસી લીટીથી એને ફોરવર્ડ સ્લેશ કહે છે, એટલે આપણો ત્રિકોણીય કૌંસ, ફોરવર્ડ સ્લેશ, ત્રાંસી લીટી અને HTML લખો. એટલે HTML પૂરું થયું. એટલે આના પછી હું જે પણ લખું એ બ્રાઉઝર એને ખબર નહીં પડે અને મને એરર આપશે. પણ HTMLથી શરૂ થઈ HTMLમાં અંત પામે છે, એટલે એની વચ્ચે હું જે પણ લખું એ બધું જ HTML કહેવાય. HTML ભાષામાં લખાયેલા શબ્દો છે બધા. હવે જેમ આપણા શરીરમાં બંધારણ હોય છે, માથું અને શરીર, બાકીનું ધડ, એટલે કે હેડ અને બોડી, તો એ જ રીતે HTMLમાં પણ પહેલાં હેડ આવે. હેડથી શરૂ કરો, હેડથી અંત કરો, એટલે બિગિનિંગ અને એન્ડ. તો એની વચ્ચે જે પણ લખો એ HTML પેજનું માથું, શીર, હેડ કહેવાય. અને એમાં મેં લખ્યું છે ટાઇટલ. હેડની વચ્ચે જ ટાઇટલ લખાય, કારણ કે ટાઇટલ એટલે હું કોણ છું એ સામેની વ્યક્તિને કેવી રીતે ખબર પડે? તો મારું મોઢું જુએ, મારો ચહેરો જુએ, એટલે ટાઇટલ હેડની અંદર આવે. ફરી ટાઇટલથી શરૂ કરો અને ટાઇટલથી અંત કરો. અને એમાં હું લખું છું, ગુજરાતીમાં લખીએ આપણે અને જોઈએ, કમ્પ્યુટર પ્રોગ્રામિંગ. હવે જુઓ, ટાઇટલને હું એક જ લાઇનમાં પણ લખી શકું છું આવી રીતે, કે પછી નવી લાઇનમાં પણ લખું, કોઈ ફેર નહીં પડે, પણ આપણને વાંચવામાં સુગમ પડે એ રીતે કરવું. એટલે હેડની વચ્ચે ટાઇટલ. શરૂઆત કરો ત્યારે કશું જ નહીં લખવાનું, ખાલી ટાઇટલ લખો, અને પૂરું થાય ત્યારે આ ત્રાંસી લીટી, ફોરવર્ડ સ્લેશ. ખ્યાલ આવી ગયો? હેડ પૂરું થાય છે, પછી ટાઇટલ અને ટાઇટલ પૂરું થાય છે. વચ્ચે જે કોરી જગ્યા છે એનો કોઈ અર્થ નથી, આપણું બ્રાઉઝર એને નહીં જુએ. પછી આવશે બોડી, આપણું ધડ. બોડી શરૂ કરો, બોડી પૂરું કરો. હવે જે ક્રમમાં શરૂ કરો એ જ ક્રમમાં પૂરું કરવાનું. ના, એનાથી અવળો ક્રમ, એટલે કે જે ક્રમમાં આપણે મૂકતા જઈએ છીએ ટેગ, આને ટેગ કહેવાય. એ ટેગ જે છેલ્લો ટેગ હોય એ પહેલાં એ પૂરો કરવાનો. એટલે જુઓ, આપણે HTML સૌથી પ્રથમ શરૂ કર્યું તો એને સૌથી છેલ્લે પૂરું કરીશું.
પછી હેડ શરૂ કરીએ છીએ અને ટાઇટલ શરૂ કરીએ છીએ, તો પહેલાં ટાઇટલ પૂરું કરવાનું અને પછી હેડ પૂરું કરવાનું. એટલે જે છેલ્લે મૂક્યું હોય ટેગ એને પહેલાં પૂરું કરવાનું. હેડથી શરૂઆત કરી છે તો હેડ પછી પૂરું કરવાનું. હેડ પછી ટાઇટલ આવે છે એટલે ટાઇટલને પહેલાં પૂરું કરો અને પછી હેડને પૂરું કરો. એ જ ક્રમ બધે જાળવવાનો. એટલે બોડી શરૂ કરીએ છીએ તો બોડી પછી જે પણ લખતા જઈશું એ લખવાનું પૂરું થાય પછી જ બોડીને પૂરું કરો. એટલે જો આપણે ઉદાહરણ લઈએ તો આપણું ધડ ગરદનથી શરૂ થાય છે અને અંગૂઠા પર, પગ પર પૂરું થાય છે, તો એ આખું ધડ કહેવાય. ધડની વચ્ચે ઘણા બધા ભાગ હોય છે. આપણું હૃદય આવે, ફેફસા આવે, ઘૂંટણ આવે, ઘૂંટી આવે. એટલે જે ક્રમમાં જોડાય છે ટેગ એ જ ક્રમમાં પૂરો પણ થાય છે. ધારો કે આપણું હૃદય છે તો ગરદનથી નીચે જતા જઈએ તો હૃદયની શરૂઆત થાય છે અને હૃદય પૂરું થાય છે, તો પણ ધડ તો હજુ પૂરું નથી થયું. એટલે જે ક્રમમાં ટેગ મુકાતા જાય, જે છેલ્લે હોય એને પહેલાં પૂરું કરવાનું. એટલે બોડીથી શરૂઆત થઈ અને બોડી છેલ્લે પૂરું કરવાનું. અને આપણે અહીં એક નવો ટેગ છે H1. H1 એટલે હેડિંગ. હવે બોડીની અંદર પણ હેડ આવે. તમને કદાચ વર્ડ કે એક્સેલ કે એવું કંઈક ખ્યાલ હશે તો એમાં અલગ અલગ જાતના હેડર હોય છે. કોઈ નાના હોય, કોઈ મોટા હોય, એ અને કોઈક સામાન્ય ઝીણા અક્ષરો હોય, બધા જુદા જુદા સાઇઝના અક્ષર હોય છે. તો એના હેડર કે heading type 1, type 2, type 3 એવું કહેતા હોય છે. એટલે આપણે અહીંયા H1 heading type 1 એવું લખીએ છીએ અને હેડિંગ ટાઈપ 1ને અહીંયા પૂરું કરીશું. એટલે એની વચ્ચે આપણે કંઈક લખીએ. હું ગુજરાતીમાં લખું છું, આપ સહુનું સ્વાગત છે. અને પછી આવશે પેરેગ્રાફ. પેરેગ્રાફ પીથી લખાય, એટલે પેરેગ્રાફની શરૂઆત અને પેરેગ્રાફનો અંત, એની વચ્ચે આપણે જે પણ લખીશું એ બધું જ પેરેગ્રાફ કહેવાય. એટલે આપણે લખીએ આજનું સેશન કેવું રહ્યું એ જણાવશો. અને નવો એક પેરેગ્રાફ લખીએ પી, એને પૂરો પણ કરી દઈએ પી, અને કંઈક બીજું લખીએ કે પ્રશ્નો પૂછવા ઝૂમ કે વોટ્સએપ ચેટ વાપરશો.
બરાબર? એટલે આ રીતે બે પેરેગ્રાફ મેં લખ્યા. ફરી જોઈ લઈએ. ડોક્યુમેન્ટ ટાઈપ HTML, એનો શરૂઆત કે અંત કરવાની જરૂર નથી, કારણ કે આપણે જણાવી રહ્યા છે કે કઈ ટાઈપનું પેજ છે આ. પછી HTMLથી શરૂ કરીએ છીએ અને ફોરવર્ડ સ્લેશ HTMLથી પૂરું કરીએ છીએ. પછી આવશે હેડ. હેડથી શરૂ કરીએ છીએ અને હેડની અંદર મૂકીએ છીએ ટાઇટલ. ટાઇટલ શરૂ કરીએ છીએ, ટાઇટલ માટે કશુંક લખ્યું આપણે અને ટાઇટલ પૂરું કરીએ છીએ. પછી હેડને પણ પૂરો કરીએ છીએ. પછી આવશે બોડી. હેડ પછી આવે બોડી. તો બોડી શરૂ કરીએ છીએ અને એનું મથાળું બાંધીએ છીએ H1 ટાઈપથી, એટલે કે હેડર વન. હેડર વન શરૂ કરીએ છીએ, હેડર વન પૂરું કરીએ છીએ. એની વચ્ચે મેં લખ્યું છે આપ સૌનું સ્વાગત છે. પછી પેરેગ્રાફ શરૂ કરીએ છીએ અને પેરેગ્રાફ પૂરો કરીએ છીએ. એની વચ્ચે મેં લખ્યું આજનું સેશન કેવું રહ્યું એ જણાવશો. પછી બીજો પેરેગ્રાફ હું પાડું છું અને પેરેગ્રાફનો અંત, એની વચ્ચે મેં લખ્યું છે પ્રશ્નો પૂછવા ઝૂમ કે વોટ્સએપ ચેટ વાપરશો. અને હવે આપણે બોડી પણ પૂરું કરીએ છીએ. જુઓ, નીચે HTML પણ પૂરું થયું. એટલે આ રીતે એક HTML page લખાય છે. હવે કોઈ પણ આપણે વેબસાઇટને વિઝિટ કરીએ તો જે આપણું બ્રાઉઝર હોય એ સૌથી પહેલાં સર્વરને કહેશે કે તારું જે પેજ છે એ મોકલ. પણ સર્વર કયું પેજ મોકલશે? તો ડિફોલ્ટ, એટલે કે જો આપણે કશું જ ના જણાવ્યું હોય તો index.html એ નામની ફાઇલ સૌથી પહેલાં લેવાય છે. index.html ના હોય તો index.htm, એ પણ ના હોય તો index.php. એટલે એવી અલગ અલગ રીતની ઇન્ડેક્સ ફાઇલ હોય. એ ઇન્ડેક્સ ફાઇલ સૌથી પહેલાં આપણું જે સર્વર હોય વેબસાઇટનું એ આપણા બ્રાઉઝરને મોકલે છે. એટલે આપણે આને સેવ કરીએ index.html તરીકે કોઈ એક ફોલ્ડરમાં. એટલે અત્યારે હું હવે સેવ કરું છું, એનો સંગ્રહ કરી લઈએ આપણા કમ્પ્યુટરમાં. અને આ મારું કમ્પ્યુટર છે, એની અંદર દસ્તાવેજ એટલે કે ડોક્યુમેન્ટ્સ, એની અંદર પ્રોજેક્ટ્સ, Chirag, અને આપણે એક નામ આપી દઈએ index.html. એ રીતે હું એને સેવ કરું છું, સાચવું છું. હવે આમાં ઘણા બધા ટાઈપ છે, પણ વાંધો નહીં, એને આપણે અલગ રીતે સેવ કરીશું. HTML ઓકે, આમાંથી HTML થઈ શકશે એટલે એને સાચવીએ. હવે જુઓ, નોટપેડ પ્લસ પ્લસ એણે બધાના રંગ બદલી નાખ્યા, કારણ કે એને ખબર છે કે HTML પેજને એ પેજ કેવું દેખાતું હોય અને એમાં આપણે ધારો કે કોઈ ભૂલ કરી હોય તો એ બતાવશે આપણને. હું લખું છું પેપર, નાનું, ઓકે, આમાં નથી બતાવતું, વાંધો નહીં, આપણી પાસે બીજું એક ટૂલ છે, વાપરીશું. એટલે અત્યારે આપણે આને index.html તરીકે સેવ કર્યું છે. હવે આને જોવું કેવી રીતે? તો આપણે આપણા ફોલ્ડરમાં જઈએ. મારું ફોલ્ડર હતું દસ્તાવેજો, એની અંદર પ્રોજેક્ટ્સ, એની અંદર Chirag અને index.html નામનું પેજ હતું. આપણું પેજ આ રહ્યું. એને હું ડબલ ક્લિક કરું. હવે જુઓ, એની સાથે ગૂગલ ક્રોમનું સિમ્બોલ જોડાયેલું છે, એટલે કે મારા કમ્પ્યુટરમાં કોઈ પણ HTML ટાઈપનું પાનું હોય, પેજ હોય, તો એ ગૂગલ ક્રોમ એની જાતે જ ખોલશે. એટલે હું એના પર ડબલ ક્લિક કરું, ગૂગલ ક્રોમ, ઠીક છે, બતાવો મને. જોયું, આપ સૌનું સ્વાગત છે. એ આપણે H1, heading 1, મથાળું 1 એ પ્રકારનું સિલેક્ટ કર્યું હતું. એની નીચે પેરેગ્રાફ છે, આજનું સેશન કેવું રહ્યું એ જણાવશો અને પ્રશ્નો પૂછવા ઝૂમ કે વોટ્સએપ ચેટ વાપરશો. તો આ છે આપણું HTML page. હવે જે ટાઇટલ હતું ને, એ ટાઇટલ આપણને અહીંયા ઉપર દેખાશે. અહીંયા જુઓ. ઓકે, અને હું થોડું નાનું કરી દઉં એટલે આપણે જોઈ શકીએ. જોયું, કમ્પ્યુટર પ્રોગ્રામિંગ દેખાય છે તમને? એ આપણું ટાઇટલ છે અને આ આપણું મથાળું છે. આપ સૌનું સ્વાગત છે. આજનું સેશન કેવું રહ્યું એ જણાવશો. પ્રશ્નો પૂછવા ઝૂમ કે વોટ્સએપ ચેટ વાપરશો. હવે આમાં એક નાનો અમથો ફેરફાર કરીએ. કમ્પ્યુટર પ્રોગ્રામિંગ, ખાલી કમ્પ્યુટર લખીએ અને જોઈએ એની અસર શું આવે છે. ફાઇલને ફરી સાચવો, કંટ્રોલ એસ અથવા સેવ કરો અને આપણે પાછા આ પેજ પર જઈએ. આ પેજને હવે રિફ્રેશ કરીએ. રિફ્રેશ કરીએ એટલે શું થશે કે ગૂગલ ક્રોમ આ ફાઇલને ફરીથી વાંચશે અને એમાં જે ફેરફાર થયો હશે એ આપણને બતાવશે. તો આપણે શેમાં ફેરફાર કર્યો? ટાઇટલમાં. એટલે જોઈએ એની અસર શું થાય છે. રિફ્રેશ કરું છું હું. કમ્પ્યુટર પ્રોગ્રામિંગમાંથી કમ્પ્યુટર થઈ ગયું, એટલે કે આપણે ટાઇટલ બદલ્યું અને એની અસર અહીંયા થઈ. હવે આ જે પેરેગ્રાફ છે એ પેરેગ્રાફમાં આપણે મથાળું બનાવી દઈએ H2, તો એની શું અસર થાય છે એ જોઈએ. H2 શરૂ કરો એમ H2ને પૂરું કરો.
ફાઇલને સેવ કરો અને ફરી આપણે રિફ્રેશ કરો આપણું પાનું. જોયું? હવે આજનું સેશન કેવું રહ્યું એ જણાવશો. એ હેડર ટાઈપ 2 થઈ ગયું. આ જે છે આપ સૌનું સ્વાગત છે એ H1 છે, એટલે થોડા મોટા એના ફોન્ટ છે, મોટા અક્ષર છે. અને આજનું સેશન કેવું રહ્યું એ જણાવશો એ થોડું નાનું છે, એ મથાળાનો બીજો પ્રકાર છે H2. હવે આમાં આપણે ઘણું બધું એમ કરી શકીએ કે આ તો એક સામાન્ય ટેક્સ્ટ છે, પણ આપણે ચિત્રો પણ દોરી શકીએ અને સરસ મજાના વેબ પેજ પણ બનાવી શકીએ. તો એના માટેની હેલ્પ, સહાય આપણને ક્યાં મળશે? તો તમને જો યાદ હોય તો W3 schools, એના પર આપણે ફરી જઈએ, w3schools.com, અને એના ઉપર HTML tutorial. જો HTMLના ઘણા બધા ટેગ છે, ઘણી બધી બાબતો વિશે સમજાવ્યું છે, એ તમે જોઈ શકશો. આપણે એક નાનું સરખું કામ કરીએ, સિમ્બોલ્સ, એનું પેજ લોડ થઈ રહ્યું છે અને સિમ્બોલનું એક્ઝામ્પલ આપણને કહેશે. આપણે અહીંથી એક વસ્તુ કોપી પેસ્ટ કરીએ કે આપણે રૂપિયાનો સિમ્બોલ છે અહીંયા દેખાતો નથી મને, ફૂલ મેથ રેફરન્સ, એના ઉપર હું ક્લિક કરું છું તો એ મને શું બતાવે છે? બધા જુદા જુદા સિમ્બોલ. તો આ સિમ્બોલ હું મારા પેજમાં કેવી રીતે બતાવું એના વિશે લખેલો છે. આવા જુદા જુદા સિમ્બોલ જે મેથેમેટિક્સ એટલે કે ગણિતમાં વપરાતા હોય છે. જો બધા જુદા જુદા સિમ્બોલ આપણે ઘણીવાર વાપર્યા પણ નહીં હોય અને અમુક વાપર્યા પણ હશે, એવા ઘણા બધા સિમ્બોલ આપણને અહીં દેખાય છે. તો એ સિમ્બોલને આપણે બતાવીએ તો એનું એક એક્ઝામ્પલ આપેલું છે કે page unresponsive, exit page, wait, okay.